મિત્રો, આ એક સત્ય ઘટના છે, તો થોડો સમય કાઢીને આ ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. પિતાજી, આ તમે શું કરી રહ્યા છો? તમને કંઈ ભાન છે કે નહીં? કે પછી તમે આ ગઢપણમાં ગાંડા થઈ ગયા છો? તમે કોને પૂછીને મારા રૂમની અંદર આવી ગયા છો? તમને કોઈ પણ વાત સમજમાં નથી આવતી? પાયલે ગુસ્સામાં આવીને તેના સસરા બાબુભાઈને કહ્યું. આ સાંભળીને બાબુભાઈ પોતાની આંખો નીચી ઢાળીને ઊભા હતા અને પછી કહેવા લાગ્યા કે બેટા, મારા રૂમના બાથરૂમમાં પાણી નથી આવી રહ્યું અને બેટા, હું તો તને પૂછીને જ અંદર આવ્યો હતો જ્યારે તું તારી બહેનપણીઓ સાથે વાતો કરી રહી હતી અને તે તારું માથું હામાં હલાવ્યું હતું. પિતાજી, જૂઠું બોલવાની પણ હદ હોય છે. હવે તમે અહીંયા મારા રૂમમાંથી બહાર નીકળી જાઓ. એટલે બાબુભાઈ માથું નીચું કરીને તેનું બ્રશ અને રૂમાલ લઈને ત્યાંથી બહાર જવા લાગ્યા. એટલે પાયલ ઝડપથી તેની નજીક આવી અને તેના હાથમાં રહેલા કુર્તાને છીનવી લીધું અને કુર્તાની તલાશી લેવા લાગી. એટલે બાબુભાઈએ કહ્યું કે વહુ, તમે આ શું કરી રહ્યા છો? બહાર તમારી બહેનપણીઓ બેઠી છે અને તેઓ મને જોઈને હસી રહી છે. તેઓ શું વિચારશે મારે બારામાં? એટલે પાયલે કહ્યું, તો શું પિતાજી, હું તમને એમને બહાર જવા દઉં? હું પહેલા એક ચેક કરી લઉં કે તમે તમારા મારા રૂમમાંથી કંઈ કિંમતી સામાન તો ઉઠાવી નથી લીધો ને? વહુની આવી વાતો સાંભળીને બાબુભાઈ સ્તબ્ધ થઈ ગયા. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. બહાર હોલમાં બેસેલી તેની બહેનપણીઓ આ બધો તમાશો જોઈને બાબુભાઈ પર હસી રહી હતી. એટલી વારમાં જ પાયલના ગાલ ઉપર એક જોરદારથી થપ્પડ પડી. ભાભીજી, તમને શરમ નથી આવી રહી કે તમે પિતાજી સાથે આવો વર્તાવ કરી રહ્યા છો? પાયલે નજર ઊંચી કરીને જોયું તો તેના હોશ ઉડી ગયા. તે જ્યાં ઊભી હતી ત્યાં જ ઊભી રહી ગઈ. તેના મોઢામાંથી એક શબ્દ પણ બહાર ન નીકળ્યો. ગોપાલે બાબુભાઈનો હાથ પકડ્યો અને તેને પોતાના રૂમમાં લઈ જવા લાગ્યો. બાબુભાઈ પોતાના પલંગ ઉપર બેસી ગયા અને તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. ગોપાલે બાબુભાઈના આંસુ લૂછ્યા અને કહેવા લાગ્યો, પિતાજી, તમે આમ રડશો નહીં. હવે હું આવી ગયો છું. હવેથી ક્યારે તમારી આંખોમાંથી આંસુ નહીં વહે. ગોપાલ ખૂબ જ મુશ્કેલીથી બાબુભાઈને સંભાળી રહ્યો હતો. બીજા દિવસે સવારે બાબુભાઈએ તેના દીકરા અભિષેકને કહ્યું, દીકરા, મારા બાથરૂમમાં પાણી નથી આવી રહ્યું અને કાલે વહુએ મારી સાથે ખૂબ જ. હજુ તે આગળ વધારે કંઈ બોલે એ પહેલા જ અભિષેકે ગુસ્સામાં આવીને કહેવા લાગ્યો, આખા ઘરની દેખભાળ અને પોતાની વૃદ્ધા અવસ્થામાં આરામ કરવા માટે આખું જીવન તમે મારી મા પાસે સેવા કરાવતા રહ્યા, તો શું તમે મારી પત્ની પાસે પણ સેવા કરાવતા રહેશો? હવે તો હદ થઈ ગઈ છે. હું મારું લગ્ન જીવન શા માટે આવી રીતે જીવું? તમારી જેવા વૃદ્ધ લોકોના લીધે જ દીકરાઓ તેના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકીને આવે છે. હજુ તો એ સારું છે કે તમારી નોકરીના બે વર્ષ બાકી રહ્યા છે, પણ તમારા લીધે તો જીવવાનું મુશ્કેલ થઈ ગયું છે. લોકો બધા સાચું જ કહી રહ્યા છે કે જો ઘરમાં માં ના હોય તો પત્નીને ઘરમાં ના લાવવી જોઈએ, કારણ કે એક પિતા દીકરાની ભાવનાઓને કેવી રીતે સમજી શકે? અભિષેક તેના પિતા બાબુભાઈને કહી રહ્યો હતો. એટલે બાબુભાઈએ કહ્યું, દીકરા, હું તો બસ એટલું જ કહી રહ્યો હતો કે તમે થોડો સમય મારી સાથે પણ વિતાવો અને સુખ દુઃખ અમારી સાથે બેસીને વહેંચો. તારી માના ગયા પછી મને આ ઘર ખાલી ખાલી લાગતું રહે છે. મને હજુ યાદ છે કે તું તો લગ્ન કરવા માટે પણ તૈયાર ન હતો. મેં તને કેટલો બનાવ્યો ત્યારે તે લગ્ન માટે હા કહી હતી. હવે તો જીવનસાથી શું મળી ગઈ, તું પોતાના વૃદ્ધ મા બાપને પણ ભૂલી ગયો છે. એટલી વારમાં જ અભિષેકની પત્ની પાયલ આવી ગઈ અને કહેવા લાગી, પિતાજી, તમારા કહેવાનો મતલબ શું છે? તમે તમારા દીકરાના લગ્ન મારી સાથે એ માટે કરાવ્યા હતા કે હું ઘર અને તમારી સાળ સંભાળ રાખી શકું? શું મારી પણ કોઈ જિંદગી નથી? અરે માજીના ગયા પછી તમે એકલા થઈ ગયા હતા તો એમાં અમે શા માટે હેરાન થઈએ? તમને સમય સમય પર જમવાનું અને દવા મળી રહે છે, એ ઓછું પડી રહ્યું છે. અભિષેક, સાંભળો, પિતાજીની આવી હરકતો રહી તો હું આ ઘરમાં નહીં રહી શકું. આખો દિવસ ઘર કરડવા દોરી રહ્યું છે. તમે તો આખો દિવસ નોકરી પર જતા રહો છો. હું આખો દિવસ ઘરે જ રહીને દિવાલો સાથે વાતો કરતી રહું છું અને પિતાજીની સેવા કરતી રહું છું. આટલું કહીને પાયલ ગુસ્સામાં પગ પછાડતી ત્યાંથી જતી રહી. બાબુભાઈ પોતાના રૂમની અંદર ગયા અને પત્નીના ફોટાની સામે જોઈને રડતા રડતા કહેવા લાગ્યા, સવિતા, તું આમ મને એકલાને છોડીને જતી રહી. મારી આ ઘરમાં અનાથ જેવી જિંદગી થઈ ગઈ છે. આજ દીકરો લગ્ન કરવા નહોતો માગતો અને જો જ્યારે હોય ત્યારે તેનું પત્નીનું કહ્યું કરતો રહે છે. મારી સાથે તો સીધી રીતે વાત પણ નથી કરતો. તને એ દિવસો યાદ છે ને જ્યારે મને તેના લગ્ન કરવાની કેટલી ઉતાવળ અને ચિંતા હતી? આખું ઘર કચરાથી ભરેલું હતું, પથારી પણ મેલી થઈ ગઈ હતી. ઘરમાં ઊભું રહેવાનું મન નહોતું થઈ રહ્યું. જાણે એવું લાગી રહ્યું હતું કે આ ઘરમાં ઘણા સમયથી કોઈ રહેતું ના હોય અને સાફ સફાઈ ના થતી હોય.
એક દિવસે જમતા જમતા બાબુભાઈએ કહ્યું કે બેટા ગોપાલ, આ કેવું શાક બનાવ્યું છે? શાક પણ કાચું પાકું બનાવ્યું છે અને આમાં તેલ અને મસાલો એટલો બધો વધી ગયો છે કે મારું મોઢું બળી રહ્યું છે. એટલે ગોપાલે કહ્યું, પિતાજી, હું તમને એક વાત કહું, તમે આમ કેટલો સમય મારા હાથેથી બનાવેલી રસોઈ જમતા રહેશો? આ ઘરને હવે નોકરની નહીં પણ એક વહુની જરૂર છે. હું આખા દિવસમાં એકવાર જ તમને સમય આપી શકું છું. આ સાંભળીને બાબુભાઈને ગુસ્સો આવી ગયો અને કહેવા લાગ્યા, ખબરદાર, હવે તે પોતાને નોકર કહ્યું છે તો તું એક હીરો છે અને આ હીરો બધાની કિસ્મતમાં નથી હોતો. તારી માના ગયા પછી તું એક જ છો જે મને સંભાળતો રહ્યો છે, નહીંતર આવી મુસીબતમાં તો પોતાના પણ સાથ છોડી દેશે. આટલું કહેતા કહેતા બંનેની આંખોમાં આંસુ આવી ગયા અને બાબુભાઈએ ગોપાલને ગળે લગાવી લીધો. ગોપાલના માતા પિતા બાબુભાઈને ત્યાં નોકરનું કામ કરતા હતા અને એક રોડ એક્સિડન્ટમાં તેઓ બંનેનું મૃત્યુ થઈ ચૂક્યું હતું. એટલે બાબુભાઈએ ગોપાલને તેની સાથે જ રાખી લીધો હતો અને તેના ભણતરનો પૂરો ખર્ચો ઉપાડી લીધો હતો. ગોપાલ પણ અભિષેકની જેમ જ ભણતો હતો અને બાબુભાઈની સેવા પણ કરતો હતો. એક દિવસે બાબુભાઈએ તેના દીકરા અભિષેકને કહ્યું, દીકરા, તું તો હવે બહારથી જમીને જ આવે છે અને થોડી વાર પણ મારી પાસે બેસતો નથી. હવે મને લાગી રહ્યું છે કે તારે લગ્ન કરી લેવા જોઈએ, જેથી તું પણ ઘરમાં થોડો સમય વિતાવવા લાગે. તારી માના ગયા પછી આ ઘર સુમસાન થઈ ગયું છે. એક મહિલા જ હોય છે જે ઘરને સ્વચ્છ અને સુંદર રાખી શકતી હોય છે. હવે તો તારી માં દુનિયામાં નથી રહી, એટલે જ્યારે આ ઘરમાં એક વહુ આવશે એના પછી જ ઘર સુંદર લાગશે. એટલે અભિષેકે કહ્યું કે પિતાજી, હવે હું તમારા માટે મારી આઝાદીને તો દાવ પર નથી લગાવવા માંગતો અને કોણ જાણે છોકરી કેવી મળશે. જો કોઈ ગુસ્સાવાળી છોકરી મળી જાય તો પછી મને તમે ફરિયાદ ન કરતા, કારણ કે હું મારી પત્નીનો સાથ છોડીને તમારા સાથ તો નહીં આપી શકું. એટલે બાબુભાઈએ કહ્યું કે દીકરા અભિષેક, તો તારી પસંદગીની છોકરી સાથે લગ્ન કરી લે, મને એમાં કોઈ પણ વાંધો નથી અને એમ પણ આપણે ક્યાં દહેજ લેવાની જરૂર છે. ભગવાનની કૃપાથી હજુ પણ મારે નોકરી ત્રણ વર્ષ ચાલવાની છે અને તું પણ કામ કરી રહ્યો છે, એટલે હવે આપણે મિલકતની કોઈ પણ જાતની ચિંતા નથી. પછી અભિષેકે કહ્યું કે સારું, તમે કહી રહ્યા છો તો હું લગ્ન કરવા માટે તૈયાર છું. મને જ્યારે પણ છોકરી પસંદ આવશે તો હું તમને જાણ કરી દઈશ અને જો તમને મારા લાયક કોઈ છોકરી મળે તો તમે મને કહી દેશો, એમાં મને કોઈ વાંધો નથી.
હવે હું કામ પર જઈ રહ્યો છું અને રાત્રે બહારથી જમીને આવીશ. તમે તમારું ધ્યાન રાખજો અને જો તમને જમવાનું સારું ના લાગે તો ગોપાલની પાસેથી બહારથી મંગાવી લેજો. આટલું કહીને અભિષેક નોકરી કરવા માટે જતો રહ્યો. બાબુભાઈએ તેના દીકરાના લગ્ન માટે બધાની સાથે વાતો કરવાનું શરૂ કરી દીધું. તેના મિત્ર મણિભાઈને એક છોકરી વિશે માહિતી આપી અને છોકરીનો ફોટો તેમને મોકલી આપ્યો. હવે તો બાબુભાઈને લાગી રહ્યું હતું કે તેના દીકરાના લગ્ન થઈ જશે. બાબુભાઈને તેના દીકરાના લગ્નની ખૂબ જ ઉતાવળ હતી. તેઓ બીજા દિવસે ધોતી કુર્તી પહેરીને તૈયાર થઈ ગયા અને છોકરીવાળાના ઘરે પહોંચી ગયા. છોકરી જોઈને તેમને લાગ્યું કે છોકરી એકદમ સુશીલ અને સંસ્કારી છે અને તેના દીકરા માટે આ એકદમ પરફેક્ટ છે. તેણે સંબંધ પાકો નક્કી કરી લીધો અને વાતને આગળ વધારી દીધી. પણ એક કહેવત છે ને, સમય ત્યારે બદલાય છે જ્યારે વિચારો બદલાઈ જતા હોય છે. હવે તે રહ્યા એક છોકરીના પિતા, એટલે તેઓ પોતાનું મોટાપણું દેખાડવા માટે તેમને કહેવા લાગ્યા કે અમારે દહેજમાં કંઈ પણ જોતું નથી, અમારે તો અમારા ઘર માટે એક વહુ જોઈએ છે, એટલે હવે જલ્દીથી આ લગ્નની તૈયારી શરૂ કરી દો. આ લગ્ન આપણે જલ્દીથી કરવાના છે. બાબુભાઈની વાત સાંભળીને છોકરીના પિતાજીને થોડી શંકા થવા લાગી. ક્યાંક તેના દીકરામાં કોઈ ખામી તો નહીં હોય ને? ક્યાંક તેનું ખાનદાન સારું નહીં હોય તો? તેઓ શા માટે લગ્નની આટલી બધી ઉતાવળ કરી રહ્યા છે? કોઈ પણ છોકરાઓવાળા આટલી બધી ઉતાવળ નથી કરતા. જરૂર છોકરામાં કોઈ ખામી હશે એટલે તેઓ તેના દીકરાના લગ્ન જલ્દી કરાવી રહ્યા છે. આ બધી વાતો છોકરીવાળાઓના મગજમાં ચાલી રહી હતી. ત્યારે જ છોકરીના પિતાએ હાથ જોડીને કહ્યું, મહાશય, તમારા અને અમારા ખુશ થવાથી આ લગ્ન નથી થઈ જવાના. જ્યાં સુધી ઈશ્વરની કૃપા ના થાય ત્યાં સુધી આ સંબંધ પાકો નથી થઈ જતો. અને જો લગ્ન થઈ પણ ગયા તો પણ એ ઘરમાં ખુશીઓ નથી આવતી. એટલે તેના મિત્રએ કહ્યું, બાબુભાઈ, તમે થોડા વધારે ભાવુક થઈ રહ્યા છો. તમારી ખુશી જોઈને લોકો હોસ્પિટલમાં પણ ભૂલો કાઢવા લાગશે અને તમે છોકરાના પિતાજી છો, થોડી શાંતિ પણ રાખો, નહીંતર છોકરીવાળાઓને થશે કે તમારા છોકરાઓમાં કોઈ ખામી છે. એટલે બાબુભાઈએ કહ્યું કે દોસ્ત, હું તો એટલા માટે કહી રહ્યો હતો કે તને યાદ છે ને, આપણા સમયમાં આપણા પિતાજી કેટલી છોકરીઓના પિતાજીને બોલાવે છે અને તેમને પાછા મોકલી દેતા હોય છે. એટલે મને એ માટે ખૂબ જ દુઃખ થતું હતું. એટલે મેં નિર્ણય કરી લીધો હતો કે હું કોઈ પણ દીકરીના પિતાને દુઃખ નહીં આપું. પણ અહીંયા તો આખી બાજી ઊંધી થઈ ગઈ.
સાચે હવે જમાનો બદલાઈ ગયો છે. આટલું કહીને તેઓ બંને પાછા આવી જાય છે. બીજા દિવસે બાબુભાઈએ તેના દીકરાને આખી ઘટના કહી સંભળાવી એટલે અભિષેક ગુસ્સામાં આવીને કહેવા લાગ્યો કે તમે જે રીતે વાત કરીને આવ્યા છો એમાં તો લોકો મારી ખામી જરૂરથી કાઢશે અને તમારે મારા માટે છોકરી શોધવાની કોઈ જરૂર નથી. મેં મારા માટે જાતે જ છોકરી પસંદ કરી લીધી છે. એટલે બાબુભાઈએ કહ્યું કે ચાલો સારું થયું, તે તારા માટે છોકરી તો પસંદ કરી લીધી છે, હવે હું ખુશીથી તારા લગ્ન કરાવીશ. એટલે અભિષેકે કહ્યું કે પિતાજી, આ બધું કરવાની કોઈ જરૂર નથી, કારણ કે મારે બીજા શહેરમાં જઈને કોર્ટ મેરેજ કરવાના છે, કારણ કે તેના માતા પિતા ત્યાં જ રહે છે અને તેઓ જ શહેરમાં લગ્ન કરાવવા માગે છે. એટલે બાબુભાઈએ કહ્યું કે દીકરા ઠીક છે, એમાં મને કોઈ વાંધો નથી, હું પણ તારી સાથે આવીશ. આ સાંભળીને અભિષેકે કહ્યું, પિતાજી તમારે ત્યાં આવવાની જરૂર નથી, હું એકલો જ ત્યાં જતો રહીશ. તેઓ તમને જોઈ જશે તો મારા વિશે શું વિચારવા લાગશે? તમે અહીંયા ઘરે જ રહેજો અને એમ પણ તમારે વહુથી મતલબ છે, મારી સાથે આવીને શું કરવાના? આટલું કહીને અભિષેક પોતાના રૂમમાં સુવા માટે જતો રહ્યો. પંદર દિવસ પછી અભિષેકે કહીને જતો રહ્યો કે હું બે દિવસમાં લગ્ન કરીને પાછો આવી જઈશ, પણ અહીંયા તો પંદર દિવસ વીતી ગયા. વહાલા મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે. અને જે પણ મિત્રોએ સબસ્ક્રાઇબ કરેલું છે તેમને વિનંતી કે બાજુમાં બેલ આઇકોનનું બટન છે તેને પણ જરૂરથી ઓન કરી દેજો. કેવો જમાનો આવી ગયો છે, દીકરો લગ્ન કરીને પછી તેના પિતાને પણ ભૂલી ગયો અને તેના સાસરીવાળાઓને અપનાવી લીધા. એક મહિના પછી દીકરો તેની વહુને લઈને આવ્યો એટલે તેની બાજુમાં રહેતા રાધા કાકી ખુશીથી આરતીની થાળી લઈને આવ્યા. એટલે પાયલે તેમને એવું કહીને હટાવી દીધા કે મારા એટલા પણ ખરાબ દિવસો નથી આવ્યા કે બાજુની ઘરની નોકરાણી આવીને મારી આરતી ઉતારે અને મારું સ્વાગત કરે. હવે આ બધું મારાથી દૂર લઈ જાઓ, મને આ બધી વાતોમાં કોઈ વિશ્વાસ નથી. એટલે બાબુભાઈએ કહ્યું કે વહુ બેટા, તમારી સાસુમાં તો નથી, એટલે મેં વિચાર્યું કે બાજુમાં રહેતા કાકી તમારી આરતી ઉતારી લેશે અને તમારું સ્વાગત કરશે. પાયલે ગુસ્સામાં આવીને કહ્યું કે આ બધું કરવાની કોઈ જરૂર નથી. અને તે સસરાને પગે લાગ્યા વગર જ ઘરની અંદર આવી ગઈ અને ઘરમાં આમ તેમ જોવા લાગી. અને પછી ધીમેથી તેણે અભિષેકને કહ્યું કે આ ઘર છે કે ખંડેર છે? અને અહીંયા તારા પિતાજી ચોકીદાર છે કે ભૂત છે? કમસે કમ મારા ઘરે આવતા પહેલા ઘરની સરખી રીતે સાફ સફાઈ તો કરાવી નાખવી જોઈતી હતી.
અભિષેકે કહ્યું, પિતાજી, તમે વહુ લાવવા માટે કેટલા ચિંતામાં હતા, પણ તમે તો વહુ આવવાની ખુશીમાં ઘરની સફાઈ પણ ના કરાવી અને ઘરને કલર પણ ન કરાવ્યો. તમે ખોટે ખોટા કહેતા રહો છો કે વહુ આવશે તો ઘરમાં રોનક આવી જશે. શું રોનક આવી હોય છે? અભિષેક ગોપાલની સામે આંખો ફાડીને કહેવા લાગ્યો હતો, ઘરમાં સારું જમવાનું ના બની શકતું હોય તો ઘરનું કામ કરવાનું છોડી દો. હું બે કામવાળી રાખી લઈશ. અને હા, હવેથી ઘરમાં શું શું કામ કરવાનું છે એ હવે તમારી શેઠાણી તમને જણાવી દેશે અને એમના કહ્યા વગર ઘરની કોઈ પણ ચીજ વસ્તુઓને હાથ પણ લગાવવાનો નથી. નોકર છો તો હવે નોકર બનીને રહેવાનું છે. આ સાંભળીને ગોપાલની આંખોમાં આંસુ આવી ગયા. બાબુભાઈએ કહ્યું, દીકરા અભિષેક, તું આ કેવી વાત કરી રહ્યો છે? ગોપાલ આ ઘરનો નોકર નહીં પણ આ ઘરનો દીકરો છે. હજુ તો વાત ચાલુ હતી ત્યાં જ વચ્ચે પાયલે કહ્યું કે આ ઘરમાં રૂમ છે કે નહીં? કેમ કે હું કેટલા સમયથી અહીંયા જ ઊભી છું, હવે હું વધારે અહીંયા ઊભી રહી શકું એમ નથી. એટલે અભિષેકે કહ્યું, હા હા ચાલ પિતાજીના રૂમમાં, તેના રૂમમાં એસી લગાવેલી છે. આટલું કહીને તે પિતાજીના રૂમમાં જતો રહ્યો. થોડા સમયમાં જ અભિષેકે તેના પિતાજીના રૂમમાં એસી કઢાવીને તેના રૂમની અંદર લગાવી દીધું. બાબુભાઈ કંઈ કહેવા જતા હતા એ સમયે જ અભિષેકે ગુસ્સામાં આવીને કહ્યું, પિતાજી, તમે શું કરવા માંગો છો? આ બિચારી ગરમીમાં મરી જશે. હવે તેને એસીની જરૂર પડશે એટલે હું મારા રૂમની અંદર જ લગાવી દઉં છું. પછી બાબુભાઈ તેની રૂમની અંદર જવા લાગ્યા અને પાયલને અવાજ લગાવ્યો કે વહુ બેટા, જો તમે અભિષેક માટે ચા બનાવી રહ્યા હોય તો મારા માટે પણ બનાવી આપજો, અને જો તમારાથી થઈ શકે તો મારો જમવાનો ડબ્બો પણ પેક કરી આપજો. હવે જો તમે આવી ગયા છો તો મને થોડું સારું જમવાનું પણ મળી રહેશે. પાયલે કહ્યું કે જો હું જમવાનું બનાવીશ તો તમારા માટે પણ જમવાનું બનાવી આપીશ. આટલું કહીને તેણે અભિષેકને કહ્યું કે મને રસોડા વિશે કોઈ પણ માહિતી નથી, એટલે તમે આજે જમવાનું બહારથી મગાવી લેજો. કાલથી હું તમારા માટે સવારનો નાસ્તો અને બપોરનું જમવાનું પણ બનાવી આપીશ. હવે હું સુવા માટે જાઉં છું. એટલે અભિષેકે કહ્યું કે હા હા, હવે તું આરામ કર, હું બહારનું બધું કામ કરી લઈશ. એટલે પાયલ મુસ્કુરાઈને તેના રૂમમાં જતી રહી. બાબુભાઈ હેરાનીથી તેના દીકરાને જોવા લાગ્યા. એટલે તેના દીકરાએ કહ્યું કે પિતાજી, આમ શું જોઈ રહ્યા છો? હું પત્નીને લઈને આવ્યો, નોકરાણીને લઈને નથી આવ્યો. અને તેની બધી સુખ સુવિધા અને આરામનું ધ્યાન હું નહીં રાખું તો કોણ રાખશે?
બાબુભાઈએ કહ્યું કે હું માનું છું કે વહુને સુખ સુવિધા અને આરામ મળે, પરંતુ જો વહુ આવી ગઈ છે તો પણ આપણે બહારનું જમવાનું જમીશું તો ઘરમાં વહુ આવવાનો શું ફાયદો? હું એવું નથી કહી રહ્યો કે તે આખો દિવસ રસોડામાં જ પડી રહે અને કામ કરતી રહે, પણ તે થોડી ઘણી પોતાની ફરજો નિભાવે. એટલે અભિષેકે કહ્યું, પિતાજી તમે આજે ભલે કહી દીધું, પણ હવે આગળથી આવું ક્યારે પણ કહેતા નહીં. જો તેનું મન અહીંયા નહીં લાગે તો હું પણ તેની સાથે જ રહીશ અને અહીંયા નહીં રહું, અને જેટલી બની શકે એટલી તમે અને ગોપાલ તેની મદદ કરતા રહેજો, નહીંતર તમે તમારી વ્યવસ્થા જાતે જ કરી લેજો. આટલું કહીને તેનો દીકરો ત્યાંથી જતો રહ્યો. બાબુભાઈ પણ પોતાની નોકરી પર જતા રહ્યા. ત્યાંના બધા લોકોએ વહુની આવવાની ખૂબ જ વધાઈ આપી. તેના ચહેરાનું દુઃખ તેના મિત્ર મણિભાઈ સમજી ગયા અને કહેવા લાગ્યા, શું વાત છે, આજે પણ જમવાનો ડબ્બો નથી લઈને આવ્યા? એટલે બાબુભાઈએ તેની દુઃખભરી ઘટના કહી સંભળાવી. એટલે મણિભાઈએ કહ્યું, જો દીકરો અને વહુ ઘરમાં હોવા છતાં પણ તમે એકલા પડી જતા હોય તો તેમનો શું ફાયદો? એટલે બાબુભાઈએ કહ્યું, હવે હું શું કહું? જો હું કોઈ પણ વાત કરું તો દીકરો વારે વારે ઘર છોડી દેવાની ધમકી આપે છે. આ સાંભળીને મણિભાઈએ કહ્યું કે તે તમને બેવકૂફ બનાવી રહ્યો છે. હવે આ મોટા શહેરમાં ભાડાના મકાનમાં રહેવાનું કેટલું મુશ્કેલ હોય છે અને ઘરનો ખર્ચો પણ કેટલો થતો હોય છે. શું આ બધું તે એકલો કરી શકવાનો છે? તે હવે તમારી કમજોરી જાણી ગયો છે, એટલે હવે તે તમને ડરાવી રહ્યો છે. પણ જ્યાં માન સન્માન ના હોય ત્યાં મોહ પણ ન રાખવો જોઈએ. કાલે તમને ઘરની અંદરથી બહાર કાઢી મૂકે એ પહેલાં જ તમે તમારા માટે કંઈક વિચારી લેજો. બાકી તો તમે પોતે જ સમજદાર છો. અચાનકથી કંઈક પડવાનો અવાજ આવ્યો એટલે બાબુભાઈ પોતાના વિચારોમાંથી બહાર આવ્યા. પિતાજી, આ તમારી કેવી આદત છે? તમારા રૂમમાં પોતાનો બાથરૂમ છે તો પણ તમે મારું બાથરૂમ વાપરી રહ્યા છો. તમને કોઈ પણ વાત એક વારમાં સમજ નથી આવતી? એટલે બાબુભાઈએ કહ્યું, વહુ બેટા, મારા બાથરૂમમાં પાણી નથી આવી રહ્યું. હું બે દિવસથી અભિષેકને કહી રહ્યો હતો તો પણ તેણે સરખું નથી કરાવ્યું. અને જ્યારે તમે તમારી બહેનપણીઓ સાથે વાત કરી રહ્યા હતા ત્યારે મેં તમને પૂછ્યું હતું પણ, અને તમે તમારું માથું હલાવીને મને હા પણ કહી હતી. એ પછી જ હું તમારા બાથરૂમમાં ગયો હતો. પિતાજી, જૂઠું બોલવાની પણ હદ હોય છે. હવે તમે અહીંયાથી જતા રહો. આ આખા બાથરૂમને ખંડેર બનાવી નાખ્યું છે. બાબુભાઈની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તેઓ ત્યાંથી જવા લાગ્યા. એટલે પાયલ ઝડપથી તેની નજીક આવી ગઈ અને તેના હાથમાંથી કુર્તું છીનવી લીધું અને કુર્તાની તલાશી લેવા લાગી.
આ જોઈને બાબુભાઈએ કહ્યું કે વહુ, તું આ શું કરી રહી છો? બહાર તારી બહેનપણીઓ બેસેલી છે અને તેઓ મને જોઈને હસી રહી છે, તેઓ મારા વિશે શું વિચારશે? એટલે પાયલે કહ્યું કે પિતાજી, તો હું શું તમને એમનેમ જતા રહેવા દઉં? મારે ચેક તો કરવું પડે ને કે તમે મારા રૂમની અંદરથી કોઈ કિંમતી સામાન તો લઈને નથી લઈ જઈ રહ્યા. વહુની આવી વાત સાંભળીને બાબુભાઈ સ્તબ્ધ થઈ ગયા અને તેની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. બહાર હોલમાં બેસેલી પાયલની બહેનપણીઓ બાબુભાઈનો તમાશો જોઈ રહી હતી અને બધી બહેનપણીઓ હસી રહી હતી. એટલી જ વારમાં અચાનકથી પાયલના ગાલ ઉપર એક જોરથી થપ્પડ પડે છે. ભાભીજી, તમને શરમ નથી આવી રહી પિતાજીની સાથે આવી હરકત કરવાથી? પાયલે નજર ઊંચી કરીને જોયું તો તેના હોશ ઉડી ગયા. એટલી વારમાં અભિષેક પણ આવી ગયો હતો. તે પણ તેના પિતાજીને કહેવા લાગ્યો કે પિતાજી, તમારી રોજ રોજની આવી આદતોથી અમે પરેશાન થઈ ગયા છીએ. તમે તમારા રૂમની અંદર જ રહ્યા કરો. એટલે બાબુભાઈએ કહ્યું કે દીકરા, મેં આ ઘર એટલા માટે નહોતું બનાવ્યું કે હું આ ઘરની અંદર કેદીની જેમ રહી શકું. એટલે પાયલે વચ્ચે જ કહ્યું કે જોયું અભિષેક, પિતાજી કેવી રીતે વાત કરી રહ્યા છે, હવે હું આ ઘરમાં નહીં રહું. પછી અભિષેકે કહ્યું, પિતાજી, તમે સાચે જ અમને ખૂબ જ હેરાન કર્યા છે. જો આમ જ ચાલતું રહેવાનું હોય તો તમે વૃદ્ધાશ્રમ જતા રહો, નહીંતર અમે આ ઘર છોડીને જતા રહીશું. પછી તમે એકલા જ આ ઘરમાં રહેજો અને તમને જોવા વાળું પણ કોઈ નહીં હોય. એટલી વારમાં જ ગોપાલ બાબુભાઈ માટે જમવાનું લઈને આવ્યો. તેણે જોયું અભિષેક તેના પિતાજીને ખીજાઈ રહ્યો હતો. તેણે ગોપાલને જોયો એટલે તે ગોપાલને પણ કહેવા લાગ્યો કે તારી હિંમત કેવી રીતે થઈ મારી પત્ની ઉપર હાથ ઉઠાવવાની? અભિષેક ગોપાલને મારવા માટે આગળ વધ્યો એટલી વારમાં જ બાબુભાઈએ અભિષેકને જોરથી થપ્પડ મારી દીધી. ખબરદાર જો ગોપાલની સામે એક આંગળી પણ ઉઠાવી છે. પિતાજી, આ તમે કેવી વાત કરી રહ્યા છો? એક બે કોડીના નોકર માટે તમે તમારા દીકરા ઉપર હાથ ઉઠાવી રહ્યા છો? પાયલ આંખો ફાડીને કહી રહી હતી. એટલે બાબુભાઈએ પણ વળતો જવાબ આપ્યો, ખબરદાર વહુ, આજે તમે વચ્ચે કંઈ પણ બોલ્યા છો તો હું મારા દીકરા સાથે વાત કરી રહ્યો, એમાં વચ્ચે તમે દખલ અંદાજી ના કરશો. બાબુભાઈનું આ રૂપ જોઈને પાયલ ચૂપ થઈ ગઈ. પછી બાબુભાઈ આરામથી ખુરશી ઉપર બેસી ગયા અને કહેવા લાગ્યા, તમને લોકોને પરેશાની થઈ રહી હોય તો મેં નિર્ણય કરી લીધો છે કે હવે મારા લીધે તમે શા માટે હેરાન પરેશાન થાવ છો?
આ વાત સાંભળીને પાયલ અને અભિષેકના ચહેરા ઉપર ખુશી દેખાવા લાગી, પણ આ ખુશી થોડી ક્ષણો માટેની જ હતી. બાબુભાઈએ કહ્યું કે તમે બંને એમ જ કરો કે તમારા પોતાના માટે એક ભાડાનું મકાન શોધી લ્યો. હું આ ઘરમાં એક નોકર રાખી લઈશ અને તે મારા માટે ત્રણ ટાઈમનું જમવાનું બનાવી આપશે અને મારી સાળ સંભાળ પણ રાખી લેશે. અને હવે એમ પણ હું છ મહિનામાં રિટાયર્ડ થઈ જવાનો છું. હું તો વિચારી રહ્યો હતો કે વહુ આવશે અને મારી સેવા કરશે, પણ આ તો શું થઈ ગયું? અમારા ઘરની અંદર આવીને મને જ ધમકાવી રહી છે અને મને દુઃખ આપી રહી છે. વચ્ચે જ અભિષેક કહેવા લાગ્યો, અમે અહીંયાથી જતા રહીશું તો મકાનનું ભાડું, લાઇટ બિલ, પાણીનું બિલ, કરિયાણાનો ખર્ચો અને બીજા ઘણા બધા ખર્ચો લાગી જશે, તો આપણે રૂપિયા કેવી રીતે બચાવી શકશું? અહીંયા તો પિતાજી બધા ખર્ચા કરે છે. પાયલે નામાં પોતાનું માથું હલાવ્યું એટલે અભિષેક કહેવા લાગ્યો, પિતાજી તમે થોડું નમતું મૂકો અને થોડું અમે નમતું મૂકીએ. એટલે બાબુભાઈએ કહ્યું, બેટા હું હવે નમતું મૂકવા તૈયાર નથી. હવે મારે ત્રણ ટાઈમ સરખું જમવાનું અને મારા રૂમની સમયસર સાફ સફાઈ ના થઈ તો મારું કામ નહીં ચાલે. હું તમને બે દિવસનો સમય આપી રહ્યો છું. તમારે શું કરવું છે એ નિર્ણય તમે જાતે જ કરી લેજો. તમારાથી આ બધું થઈ શકવાનું હોય તો તમે અહીંયા રહી શકો છો, નહીંતર આ ઘર ખાલી કરીને જઈ શકો છો. અને હા, તમને એક વાત જણાવી દઉં કે આ ઘરનો અડધો હિસ્સો ગોપાલ એટલે કે મારા બીજા દીકરાનો છે. આટલું કહીને તેના પિતાજી રૂમની અંદર જતા રહ્યા. બે દિવસની અંદર દીકરા અને વહુના હોશ ઠેકાણે આવી ગયા. હવે ગરમા ગરમ જમવાનું ટેબલ ઉપર મળી જતું હતું અને રોજ બે ટાઈમ રૂમની સાફ સફાઈ થઈ જતી હતી અને કોઈ એક ઊંચો શબ્દ પણ નહોતું બોલી રહ્યું. થોડા દિવસોમાં જ ગોપાલ આ બધું જોઈને બોલી ઉઠ્યો, પિતાજી તમે તો કમાલ કરી દીધી. એટલે બાબુભાઈએ કહ્યું કે ગોપાલ, હવે તું બસ જોતો જા, હું આ લોકોને સેવા કેવી રીતે કરાવડાવું છું. અને સૌથી પહેલા તો હવે મારે તારા લગ્ન પણ કરાવવાના છે. અને પછી ગોપાલ અને બાબુભાઈ મુસ્કુરાઈને ત્યાંથી જતા રહ્યા. બાબુભાઈ આરામથી રહેવા લાગ્યા. આખરે દીકરા અને વહુને સીધા રસ્તા ઉપર લાવવા માટે ક્યારેક ક્યારેક પિતાજીને પણ આડા રસ્તે જવું પડતું હોય છે. આવું શા માટે થાય છે કે જેમ મા બાપ દીકરાને જન્મ આપે છે એ જ દીકરાને જીવનસાથી મળી જાય એ પછી તેના મા બાપને ભૂલી જતા હોય છે. વહાલા મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.
આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત દરેક પ્રકારની કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.